તો ગાઈસ, સ્વાગત છે ફરીથી એક આપણા નવા બ્લોગમાં. બધાને મજા હશે ને આપણો બ્લોગ જોઈએ એટલે તો ખુફાની જેવી મોજ આવી જાય. તો આજે પણ આપણે નીકળી ગયા છે દૂધ લેવા. વરસાદ આવ્યો નથી, બધું સારું. કાલે આપણે વાત કરી હતી કે વરસાદ ના આવે તો સૌથી સારું, અને ભગવાને આપે સુન લીધી એકની, ના આવ્યો વરસાદ. હવે તો વરસાદ આવશે જ નહીં એ હું સાંભળી લઈએ. તો વરસાદ ના આવે તો ખેડૂતોને જેટલું બગડ્યું હોય એટલું જ રહે. બાકી તો આપણું કામ તો કાંઈ ચાલ્યું રહીએ બધું. બ્લોગ આપણે આવતા રહીએ છીએ અને તમે જોતા રહ્યો છો, સપોર્ટ કરો છો, thank you એ બદલ આભાર બધાને. પાછા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Guys guys guys, this is the મને અંગ્રેજી નથી આવતો, પણ હું શબ્દ બોલું ને એનો અનર્થ ના કાઢતા, અર્થ કાઢો તો બરોબર, અનર્થ કાઢીને મને ખોટી કમેન્ટ ન કરતા હો ગાઈસ. તો ગાઈસ, કામ એવું હતું કે પાણી છે તો હવે આપણે કઈ ફોર વ્હીલ લેવી છે, કારણ કે દૂધ લેવા હતું તો તમારો ભાઈ હવે હાલીને જ હાલવી ના આવે, કારણ કે વીઆઈપી માણસ આવવા માંડ્યા. હવે આપણે તમે આટલો બધો સપોર્ટ કરી દીધો એટલે તો હવે આપણે આમ થોડાક થોડાક તો બે પૈસાવાર તો ચાલવું પડે ને યાર. હું કોઈને એમને પ્રશ્ન નથી કહેતો કે તમે નીચે આવો, પણ હું એમ કહું છું કે મારે થોડોક બે પૈસા ઊંચું હાલવું પડે. તમે ઓળો સાથ આપો, સહકાર આપો. ગાઈઝ, એવું નથી મારે વિચારતો, પણ થોડો ઘણો સાથ આપો, સહકાર આપો. તમે આપો છો બિલકુલ તમારો સાથ, પણ થોડોક વધુ આપો, મને મજા આવે, તમને મજા આવે એટલા માટે. ને કાંઈ કુફાની થાય એવું કંઈ કરતા રહેશો આપણે, એટલે વાંધો ના આવે. મને કાંઈ છે ને બંધ કરી દે વીડિયો ને આમાં તમારા વીડિયો માટે હું ભાંગી પડી અત્યારે. તો ગાઈસ, આપણે થઈ ગયા છે દૂધ લઈને હાલતા. ગાઈસ, મારે એક પૂછ્યું હતું, સિરિયસ હો, મજાકમાં નહીં, તો મારો મોઢા પર છે ગાઈસ આ ખીલના દાગ એને મારે મટાડવા કેમ? મેં ફેસબુક તો હું લગાડતો નથી, હું બીજું કોઈ નહીં, પણ લેબાથી ટ્રાય કર્યું હતું, પણ જો મને એવું સક્સેસ ના જડી. પણ હવે લેબુ ચોપડીને બરફ ટ્રાય કરવો, બરફથી એમ કહેતા હોય બરફ લેબુ ચોપડી બરફથી કરો ને તો એમ લોહી હરફેર થાય ને એમ બધું શું કે શું કે થોડોક પીવે ઓલું થઈ જાય બફ, એટલે મસ્ત મોટું થઈ જાય સારું. બાકી મને ફેસ વોશ કે ક્રીમ કે લગાડવું હોય ઝીંકા હતા ને ત્યાં શિયાળામાં આપણે લગાડતા જ આવતું હતું. ગાઈસ, ફટાફટ આપણે નીકળી જાય આગળ જઈને મળ્યું તમને, થોડું ઘણું કામ છે એટલા માટે અત્યારે. તો ગાઈસ, આપણું કામકાજ કરી દૂધ બૂધ ઘરે પુગાડી દીધું અને ફટાફટ આપણે તૈયાર થઈ ગયા ને દુકાને લેવા જઈ. દુકાને જવો જાય ને ગાઈસ, તમે જોવું જોજો, લગભગ ચા લેવા જવાનું થશે થશે.
હા, ગાડી ત્યાં પડી છે નવી ગાડી મારી મૂકશી. ચાલે, બીજું શું? ચાલો જાઓ. યુટ્યુબર એક ભાઈ ભાઈ યુટ્યુબર એને મૂકી દીધું. મેં કીધું ભાઈ ભાઈ મૂકવાનું નથી તારે. હા, એને તો મારાથી વ્યૂ બહુ આવતો, એને તો અઢીસો ત્રણસો ત્રણ કેમાં હતો એટલા માટે. ગાઈસ, આપણે આવી ગયા દુકાને, વાગી ગયા છે ચાર. ગાઈસ, આજે ઇન્ડિયન અને ઓસ્ટ્રેલિયાનો ટી ટ્વેન્ટી હતો, પણ એકસો ને પચીસ રન થયા. ગાઈસ ગાઈસ જોઈએ, આપણે તો ઇન્ડિયન સપોર્ટ કરી છે, ઇન્ડિયા જીતશે. જોઈએ હવે શું, બાકી તો ઇન્ડિયા હારે તો સાથે આપણે ને જીતે તો સાથે છે. જોઈએ કેટલો થાય. તો ગાઈસ, આપણે હે નીકળી ગયા છે અહીં મામાના ઘરે જવાનું છે. કારણ કામ એ છે કે ગાય વેચવાની છે ને, તો લેવાની છે ગાય. આપણે નહીં પણ ગામમાંથી લેવાની, ગામ મામાને વેચવાની છે. તો કામ હતું તો જવાનું. બીજું થોડું ઘણું કામ છે તો એ પતાવી અને પછી બાકી તો જોતા રહેજો આગળ આપણો બ્લોગ. અને આજે થોડોક મોડો બ્લોગ આવી શકે, એટલે થોડું ઘણું એડિટિંગ કરવાનું બાકી છે અને આપણે બ્લોગ ઉતારવાનો બાકી છે. એડિટિંગ થશે પછી અત્યારે સાંજે આવી જશે. તો કેવા લાગે કમેન્ટ કરતા રહેજો. અને હમણાં પાછું આપણે જવાનું થશે અમદાવાદ, પરીક્ષા અને હમણાં થઈ ગઈ. આ ભાઈ અમદાવાદ કંટાળી ગયો યાર. ગાઈસ, પાછો તમારે ધ્યાન દેવું જોઈએ, કારણ કે હજી બે કેટી હતી, સોલ્વ કરી નાખશું આપણે એટલા માટે. તો મળ્યું પછી ને હવા એવી ગાઈસ, વરસાદ જેવું લાગતું ગાઈસ, આપણે હે ને નીકળી ગયા છે ફટાફટ મામાના ઘરે આગળ પૂછે. તો હવે થોડું થોડું એમાં પૂગી જશું, કારણ કે જો આ જાય એટલે થોડી ઘરમાં આપણે કલ્યાણપુર અને ગામ પર અહીંયા મળશું પછી આગળ. તો ગાઈસ, આપણે પૂગી ગયા રસ્તે કલ્યાણપુર ને ડાયરેક્ટ ખીરદર જવાય ને ભાઈ જામપર રસ્તો. તો જોઈએ હવે થોડું ઘણું રહ્યું છે, હમણાં પૂગી જશું. મામાને ફોન કરી દે કે આવી છે અમે, એટલે એ ગામમાં ક્યાંય ગયા હોય તો પાછા આવી જાય આરામથી. ગાઈસ, તડકો મસ્ત થઈ ગયો છે, વરસાદ ના આવે તો ખેડૂતોને સારું છે. તો મળ્યા પછી આગળ. તો ગાઈસ, આ શું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આ કયો પાક છે મને તો અંદાજો આવી ગયો છે, પણ તમે કોમેન્ટ કરી દેજો ને, તો પછી હું જોઈ આગળ કહીશ કે ભાઈ ઓલો થેપલા વાળા શું હતું. જોઈએ હવે. બાકી તો આગળ આપણે આવી ગયો છે રસ્તો, એકદમ રેડી છે, એકદમ જોરદાર. આ રિક્ષો આપણે આવી જાય ને તો જો હું આપણે બોલી રાખો, આપણે કીધે કોઈના વીક નથી, કારણ કે આપણે એક વાર હવે તો પીવાનું ચાલુ જ છે, મજા આવે એમ બોલવાનું થાય છે.
અને ગાઈસ, આનું બેલેન્સ એવું મસ્તીનું આવે, તમે જોઈ શકો છો આરામથી. હે, આ તો આપણા ઘર નથી ઓલું કે આમ આમ રાખી દે, બાકી બેલેન્સ મસ્ત ગાડીનો. પછી એમ એમ નહીં હાંકવાની ગાડી. રોડ આવો રોડ એટલે તો આમાં તો ઓછી ચાલે, ચાલીસ પિસ્તાલીસ. ઓલો રોડ હોય તો મેં તમે જેમ તેથી કીધું હતું, પચાય માન ફૂટવાનું. મારે પછી પચાસ ઉપર જાય ને પછી ગાડી લોક થઈ એટલે ગાડીની હા ચોટી જાય આગળ આગળ. બાકી જેથી આવ્યો ને તેથી આની નવી ગાડી હોય ને એસપી એકો પચીસમાં એટલે એસી સુધી થાય, એસી એસી સુધી ખેંચી લીધી છે. ખબર પડે ને નવી ગાડી લઈને જાવ તો ખબર પડે અંદર. અને કઈ આ હે ને તડકાના કારણે આ આમ લૂઝ થઈ ગયું, ખબર પડતી હોય તમને. જો હું આમ કરું ને જો તો થોડીક વાર પાછી એમની એમ થઈ જાય. તમે જોજો, હું કાંઈ નહીં કરી, તમે તમને એમ ના લાગે તો હું હાથેથી કરી. તો બાકી તો કાંઈ જોઈ લે, હાલે છે ટ્રેક્ટર ને પાછળ કોઈ આવતો નથી આગળ. હવે આપણે અહીંથી જો હવે એટલી ખબર પડી થઈ ગઈ કે હવે લૂઝ થઈ ગયો બોલ. પેલા એ આગળ કરી લેશે ઘરે ગયા. તો હવે આપણું આવી ગયું છે, તો મળશું પછી આગળ. તો ગાઈસ, થઈ ગયું છે ટાઈટ. હવે આપણે થોડીક વારમાં આપણે બનાવીને આવે પછી આપણે જાશું. બાકી તો ગાડી રાખી દે એમ શાંતિ થઈ જાય. તો આપણે ધીરે ધીરે આ કરવાનું હોય છે. હમણાં મામાને ઘરે જાશું, મળશું, જોઈએ હવે મેળા આવે તો ફઈને ચક્કર મારતા આવીએ. હું હાલે એલી. બાકી આપણે એક્સપી એકો પછી ગાઈસ ધોવાનું મને મન જ ના થાય, ખબર નહીં આ ગાડી ધોવાનું મને મન જ નથી થતું. આનામાં હું એવું હોય જોઈ બને આવે આમ આમ કરીને થોડીક ચક્કર મારી પછી નીકળી જશું. જઈ ફોન કરે મેળા ચક્કર મારવા જશું. ગાઈસ, તમારો ભાઈ આ લેંગામાં આવ્યો. મને કાંઈ રૂગડાનો કાંઈ શોખ જ એમ કે રૂગડાનો શોખ શોખ કેદીથી મને એવું લાગે લાગશે જેદી આપણા પૈસે રૂગડા લેવા જશે ને પેલી વાર તેથી મારો વિચાર છે કે પાંચ દસ પંદર જેટલા હજાર મારું મન થાય એટલા, પણ આપણા પૈસે, not different બાપાના પૈસા. ભલે બાપાના પૈસા એ આપણે જ પૈસા હોય, કાંઈ એમાં નથી એવું કાંઈ, પણ અત્યારે તો આપણા પૈસા હોય એ જ મજા આવે આપણે આવે. હા ગઈશ, કોઈ હે ને તો હું આરામથી બોલી શકું. કોક અહીંથી આવે ઊભો રહીએ તો મારો ભાઈ બોલતી બાકી મતલબ એમ બોલતી કઈ નહીં, પણ બોલી ના શકે ખુલે બીવું બીવાય જાય કે હું બોલ હું બોલવું. તો બનાવીને હમણાં આવે પછી જોઈને શું કરવાનું છે. મામાને ફોન કરી લે કે તમે ઘરે જ છો ને, વળી એક એક મને ફોન તો કરે ને ભણીએ. થઈ ગયો આપણું કામકાજ. હવે જોઈએ આમ ઘરે જઈને બાપાને કહેશું કે લઈ કે નહીં, એને ફોન કરી લેશે બનાવીને આપણા. અને મામાના છોકરાને ફોન કરી ગયો હોય તો આપણે આમ ફરીને લઈ જાવ, નકર પછી અહીંથી ડાયરેક્ટ મારી મૂકેલા આપણું કામકાજ નીકળી જાય વહેલા પહેલાં ધોરણ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે, ફટાફટ હવે ઘરે મૂકી જાય પછી મળશું. ગાઈસ, પાંચ ને ચાર થઈ ગયા, તમે જોઈ લો. એટલે વાગે આપણે આપણે બધા બહુ એવું કંઈ કામકાજ છે નહીં, પેલા ગાડી ધીરે ચાલવાની છે, નકર ભાઈ થોડી ભૂલ. ગાઈસ, જોઈએ હવે શું કે બંને ગાડી લેવાની, મામાને ભાઈ જવાનું છે બહાર. હા, બહુ અઘરું લાગશે. ગાઈસ, જોઈ લ્યો. પછી આની કોમેન્ટ ગાઈસ, બહુ વરસાદ હતો, એ બિચારા બધું પૂરું થઈ ગયું. ઘરે ને આની પેલા હું આવ્યો ને તો બહુ બધા હતા. નથી આવ્યો, પણ કીધું કે આપણે હાંકવા આવ્યા હતા સ્પેશલ. બધા કવડા કવડા ઘર હતા ને જોઈ લે. નસીબ ભાઈ આવે આવે પણ યાર, એમ તો થાય ને કે મહેનત હતી આપણે, મહેનત કે પાણી ભગવાનને ચલો તો ના લીધો, પણ માંડવી વાળી થઈ હતી એને. પછી હે ને વારો આવી જાય તો બિચારાને ક્યાં જરાનું કંઈક કરે. હું તો એમ કહું બધાને દોઢ બે વીઘાની તો વાવ એકબીજાને ભલે ને એના રૂપિયા તમે ચડી જાય, પણ બીજાને ખેડૂતને ચડી જાય ને હાલે એવી જોઈએ શું થાય. બાકી તો આપણે આપણે રીતે નીકળી જાય, મળશું પછી આગળ. તો ગાઈસ, હવે આપણે આવી ગયા છે આપણી આપણા રાજમાં, ગટકાના રાજમાં. એ ભાઈ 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 ભાઈ, ધીરે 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 ધીરે, ગાડી ધીરે ચાલે, પણ કદાચ ઠરકા આવે ને કદાચ આમ આમ થાય. તો ગાઈસ, આપણું કામકાજ થઈ ગયું છે ફટાફટ અને હવે આપણે જોયું ઇન્ડિયા યાર, આપણે યાર હતું કે મનમાં કે ઇન્ડિયા હારશે જ. હજી મેં ખબર નથી ઇન્ડિયા હાર્યું, પણ બાર તેર ઓવર પહેલાં તો એ જીતવા દે હતી નહીં ઇન્ડિયા. બાકી તો જોયું અગિયાર બાર ઓવર, અગિયાર ઓવર તો બાકી જ જાય છે. લખી દઈ તમે જોયું નથી મેચ, પણ અગિયાર ઓવર પહેલાં તો લગભગ પૂરું થવા દે જ નહીં. બાકી તો હશે જ, પણ અગિયાર ઓવર પહેલાં ના દે. તમે દેખાડી બાપા કરે ને તો. તો આપણે નીકળી ગયા છે અહીં દુકાને ફટાફટ ને લઈ લેવા હતા. વરસાદ જેવું થઈ ગયો, હા, એકદમ રેડી. હવે ના આવે તો સારું વરસાદ, ના બહુ અઘરું લાગશે. તો ફટાફટ નીકળી જાય દુકાને. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે ઘરે ને જોઈએ ભાઈ રાતે વરસાદ જેવું ખબર પડે તો મને કહીએ, ચાંદાવામાં આમ દેખાય વરસાદ જેવું છે ને. પણ જોઈએ હવે શું થાય. બાકી જે રસ્તા કોરા થઈ ગયા છે આરામથી ને આપણા ખેડૂત સાવ બોરા થઈ ગયા, કોરા એટલે ખેડૂત સાવ કોરા. ગાઈસ ગાઈસ, માંડવી પલળી ગયું બધું, ઘર બર બધું પલળી ગયું. આપણે પચાસ ટકા નીકળી ગયું ને પચાસ ટકા થઈ ગયું એવું છે. જોઈએ કાલ નવી બીજી વાડી જવાનું ને ત્યાં બતાડી. તો એમ કહેતો હતો કે કાલ આપણે બીજી વાડી જવું છે, ત્યાં બતાડી. ત્યાં તો કાંઈ છે ને બધે બધું બાકી રહી ગયું. આ એક આવી ગયો, બીજો બધું ટકા નીકળી ગયો.
જોઈએ બાકી તો વિચાર છે કાલ જવાનું એ વાડીએ, કારણ કે એ વાડીએ હમણાં જવાનું જ નથી. માંડી ઊભી થઈ પછી મતલબ ઉપાડ લીધી ત્યાં ગયો તો ભર ને થઈ ગયા, બધું કરવાનું હતું. હું તમને એમ દેખાડું કે મને આંખોમાં તેજ નથી આવતું એટલે હું દેખાડું આમ આગળ. બાકી તમને મને જોવું હોય તો હું તમને ફોટો સ્ક્રીન નાખતે આખો જોઈ રાખજો તમારો ભાઈ. આમ સુંદર બહુ છે, પણ ખાલી થોડાક મસ્તી થઈ જાય ને પછી. બસ કોઈક આવ્યું છે મહેમાન બેમાન મોટા પણ ઘરે, તો ચક્કર બક્કર મારતા આવી, રામ રામ કરતા આવી, પછી મળ્યા.